હોમરનું ઈલિયડ. હોમર પ્રાચીન ગ્રીક સાહિત્યના સૌથી મહાન કવિઓમાંના એક છે અને પશ્ચિમી સાહિત્યના આધારસ્તંભ માનવામાં આવે છે. તેમની મહાકાવ્ય કવિતા ઈલિયડ, The Iliad ગ્રીકમાં સ્લ્યાસ, જે લગભગ આઠમી સદી ઈસા પૂર્વે રચવામાં આવી હતી, તે વિશ્વ સાહિત્યની સૌથી મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી રચનાઓમાંની એક છે. આ મહાકાવ્ય ટ્રોજન યુદ્ધના છેલ્લા વર્ષની ઘટનાઓનું ચિત્રણ કરે છે, જે ગ્રીકો, એકેન્સ અને ટ્રોય વચ્ચે લડવામાં આવ્યું હતું. ઈલિયડ યુદ્ધ, વીરતા, સન્માન અને માનવ સ્વભાવની જટિલતાઓ જેવા ગહન વિષયોને કાવ્યાત્મક અને નાટકીય રીતે રજૂ કરે છે. આ લેખમાં આપણે ઇલિયડના કથાનક, પાત્રો, થીમ્સ, લેખન શૈલી અને સાંસ્કૃતિક મહત્વ પર વિસ્તૃત ચર્ચા કરીશું. કથાનકનો સાર. ઇલિયડ ચોવીસ પુસ્તકોમાં વિભાજિત એક મહાકાવ્ય છે, જે ટ્રોજન યુદ્ધના દસમા અને છેલ્લા વર્ષના એકાવન દિવસના સમયગાળાને આવરી લે છે. યુદ્ધની પૃષ્ઠભૂમિ ટ્રોયના રાજકુમાર પેરિસ દ્વારા સ્પાર્ટાની રાણી હેલેનના અપહરણથી શરૂ થાય છે, જેના કારણે ગ્રીક રાજા મેનેલોસ અને તેમના ભાઈ અગામેમ્નોન ટ્રોય સામે યુદ્ધ છેડે છે. જો કે ઇલિયડ સમગ્ર યુદ્ધની વાર્તા કહેતું નથી, પરંતુ તે ગ્રીક નાયક એચિલીસ અકિલ્સના ક્રોધ અને તેના પરિણામો પર કેન્દ્રિત છે. પ્રારંભિક સ્થિતિ. એચિલીસનો ક્રોધ. કવિતાની શરૂઆત એચિલીસના ક્રોધ, મેનિસ, ગ્રીકમાંથી થાય છે, જે ગ્રીક સેનાના નેતા અગામેમ્નોન સાથેના તેમના વિવાદને કારણે ઉદ્ભવે છે. અગામેમ્નોન એપોલોના પૂજારી ક્રાઇસિસની પુત્રી ક્રાઇસિસને યુદ્ધની લૂંટ તરીકે રાખે છે. જ્યારે ક્રાઇસિસ તેની પુત્રીને છોડાવવા વિનંતી કરે છે, ત્યારે અગામેમ્નોન તેનું અપમાન કરે છે. એપોલો, ક્રોધિત થઈને, ગ્રીક શિબિરમાં પ્લેગ ફેલાવે છે. એચિલીસ, ગ્રીકોનો સૌથી મહાન યોદ્ધો, અગામેમ્નોનને ક્રાઇસિસને પાછી આપવા માંગ કરે છે. બદલામાં, અગામેમ્નોન એચિલીસની યુદ્ધ લૂંટ, બ્રાઇસિસને લઈ લે છે. આ અપમાન એચિલીસને એટલો ગુસ્સે કરે છે કે તે યુદ્ધથી દૂર થઈ જાય છે અને તેની માતા, સમુદ્રી દેવી થેટિસને પ્રાર્થના કરે છે કે તે ગ્રીકોને પરાજિત કરાવે જેથી અગામેમ્નોનને તેની ભૂલનો અહેસાસ થાય. થેટિસ, ઝીયસ, દેવતાઓના રાજાને ગ્રીકોની હાર માટે પ્રાર્થના કરે છે અને ઝીયસ સંમત થાય છે. આ દરમિયાન, યુદ્ધ ચાલુ રહે છે અને ટ્રોજન, તેમના મહાન યોદ્ધા હેક્ટરના નેતૃત્વ હેઠળ, ગ્રીકો પર હાવી થવા લાગે છે. યુદ્ધ અને હસ્તક્ષેપ. અગામેમ્નોન, ગ્રીકોની હારથી ચિંતિત થઈને, એચિલીસને મનાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે ના પાડે છે. એચિલીસનો મિત્ર, પેટ્રોક્લસ, ગ્રીક શિબિરની દુર્દશાથી દુઃખી થઈને એચિલીસનું બખ્તર પહેરીને યુદ્ધમાં ઉતરે છે. તે ટ્રોજનને પાછા ધકેલે છે, પરંતુ હેક્ટર તેને મારી નાખે છે. પેટ્રોક્લસનું મૃત્યુ એચિલીસને ઊંડો આઘાત પહોંચાડે છે. તે તેના ક્રોધને ત્યાગી દે છે અને યુદ્ધમાં પાછો ફરે છે, હેક્ટરથી બદલો લેવાની કસમ ખાય છે. એચિલીસ અને હેક્ટરનો ટકરાવ. એચિલીસ, તેની માતા પાસેથી પ્રાપ્ત થયેલા નવા બખ્તરમાં, ટ્રોજન પર ભયંકર હુમલો કરે છે. તે ઘણા ટ્રોજન યોદ્ધાઓને મારે છે અને અંતે હેક્ટરનો સામનો કરે છે. એક ભયાનક એકલ યુદ્ધમાં, એચિલીસ હેક્ટરને મારી નાખે છે. તે હેક્ટરના મૃતદેહનું અપમાન કરે છે, તેને તેના રથ સાથે બાંધીને ગ્રીક શિબિરની આસપાસ ઘસડે છે. આ કાર્ય એચિલીસના ક્રોધ અને અમાનવીયતાને દર્શાવે છે. સમાપન, પ્રિયામ અને પુનઃસ્થાપના. ટ્રોયનો રાજા, પ્રિયામ, તેના પુત્ર હેક્ટરના મૃતદેહને પાછો લેવા માટે ગ્રીક શિબિરમાં એચિલીસને મળવા જાય છે. તે એચિલીસને વિનંતી કરે છે અને તેને તેના પિતા, પેલિયસ, ની યાદ અપાવે છે. પ્રિયામની કરુણા અને માનવતા એચિલીસના હૃદયને સ્પર્શે છે. તે હેક્ટરના મૃતદેહને સન્માન સાથે પ્રિયામને સોંપી દે છે અને યુદ્ધમાં બાર દિવસનો યુદ્ધવિરામ જાહેર કરે છે, જેથી ટ્રોજન હેક્ટરના અંતિમ સંસ્કાર કરી શકે. કવિતા હેક્ટરના અંતિમ સંસ્કાર સાથે સમાપ્ત થાય છે, જે એક શાંત પરંતુ કરુણ નોંધ પર છે. પાત્ર વિશ્લેષણ. એચિલીસ. એચિલીસ ઇલિયડનું કેન્દ્રીય પાત્ર અને ગ્રીકોનો સૌથી મહાન યોદ્ધો છે. તે શક્તિશાળી, સાહસી અને સન્માન પ્રત્યે સમર્પિત છે, પરંતુ તેનો ક્રોધ અને ગર્વ હ્યુબ્રિસ તેને કરુણ બનાવે છે. પેટ્રોક્લસનું મૃત્યુ અને પ્રિયામ સાથેની તેની મુલાકાત એચિલીસના માનવીય પાસાને ઉજાગર કરે છે. તેનું ચરિત્ર વીરતા અને માનવીય નબળાઈઓનું પ્રતીક છે. હેક્ટર. હેક્ટર ટ્રોયનો સૌથી મોટો યોદ્ધો અને પ્રિયામનો પુત્ર છે. તે એક આદર્શ નાયક છે, નિષ્ઠાવાન, સાહસી અને તેના પરિવાર અને શહેર પ્રત્યે સમર્પિત. હેક્ટરનું ચરિત્ર ફરજ, પ્રેમ અને બલિદાનનું પ્રતીક છે. તેનું મૃત્યુ ટ્રોયના પતનનું પ્રારંભિક સંકેત છે. અગામેમ્નોન. અગામેમ્નોન ગ્રીક સેનાનો નેતા અને માયસીનીનો રાજા છે. તે શક્તિશાળી પરંતુ અભિમાની અને સ્વાર્થી છે. તેનો એચિલીસ સાથેનો વિવાદ યુદ્ધમાં ગ્રીકોની હારનું કારણ બને છે. અગામેમ્નોનનું ચરિત્ર સત્તા અને નેતૃત્વની જટિલતાઓને દર્શાવે છે. પ્રિયામ. પ્રિયામ, ટ્રોયનો રાજા, એક કરુણામય અને સન્માનિત શાસક છે. હેક્ટરના મૃતદેહ માટેની તેની વિનંતી અને એચિલીસ સાથેની તેની મુલાકાત નાટકનું સૌથી મર્મસ્પર્શી દ્રશ્ય છે. પ્રિયામનું ચરિત્ર પિતૃત્વ અને માનવીય ગરિમાનું પ્રતીક છે. હેલેન. હેલેન, જેના અપહરણથી યુદ્ધ શરૂ થયું, એક જટિલ પાત્ર છે. તે તેની સુંદરતા માટે પ્રખ્યાત છે, પરંતુ તે તેના કાર્યો માટે અપરાધભાવ પણ અનુભવે છે. હેલેનનું ચરિત્ર પ્રેમ, સુંદરતા અને યુદ્ધના પરિણામોને દર્શાવે છે. દેવતાઓ. ઇલિયડમાં દેવતાઓ, જેમ કે ઝિયસ, એપોલો, એથેના અને હેરા, યુદ્ધમાં સક્રિય ભૂમિકા ભજવે છે. તેઓ માનવોની જેમ લાગણીઓ અને પક્ષપાતથી પ્રભાવિત છે. દેવતાઓ નિયતિ અને માનવીય કાર્યો વચ્ચેના તણાવને દર્શાવે છે. થીમ્સ. ઇલિયડમાં ઘણી ગહન અને વિચારપ્રેરક થીમ્સ છે, જે તેને એક કાલાતીત રચના બનાવે છે. વીરતા અને સન્માન. યુદ્ધમાં વીરતા અને સન્માન ઇલિયડની કેન્દ્રીય થીમ્સ છે. એચિલીસ અને હેક્ટર બંને પોતાના સન્માન માટે લડે છે, પરંતુ આ સન્માન તેમને કરુણતા તરફ દોરી જાય છે. આ થીમ ગ્રીક સંસ્કૃતિમાં વીર આદર્શોને દર્શાવે છે. ક્રોધ અને બદલો. એચિલીસનો ક્રોધ નાટકનું પ્રારંભિક બિંદુ છે અને તેનો બદલો હેક્ટરના મૃત્યુનું કારણ બને છે. આ થીમ માનવ લાગણીઓની વિનાશક શક્તિને દર્શાવે છે. નિયતિ અને સ્વતંત્ર ઈચ્છા.
ઇલિયડમાં દેવતાઓ અને ભવિષ્યવાણીઓ નિયતિની શક્તિને દર્શાવે છે, પરંતુ માનવ પોતાની પસંદગીથી કાર્ય કરે છે. એચિલીસ અને હેક્ટર બંને પોતાની નિયતિને જાણે છે, પરંતુ તેઓ તેને બદલી શકતા નથી. આ થીમ માનવ જીવનમાં નિયંત્રણ અને ભાગ્યના પ્રશ્નો ઊભા કરે છે. મૃત્યુ અને નશ્વરતા. યુદ્ધની પૃષ્ઠભૂમિમાં મૃત્યુ અને નશ્વરતા વારંવાર ઉભરી આવે છે. એચિલીસને ખબર છે કે તેનું મૃત્યુ નજીક છે, પરંતુ તે સન્માન માટે લડવાનું પસંદ કરે છે. આ થીમ માનવ જીવનની ક્ષણભંગુરતાને દર્શાવે છે. પ્રેમ અને પરિવાર. હેક્ટરનો તેની પત્ની એન્ડ્રોમેક અને પુત્ર એસ્ટિયાનેક્સ પ્રત્યેનો પ્રેમ અને પ્રિયામનું હેક્ટર માટેનું દુઃખ પરિવાર અને માનવીય સંબંધોની ગહેરાઈને દર્શાવે છે. આ થીમ યુદ્ધની ક્રૂરતા વચ્ચે માનવતાને ઉજાગર કરે છે. લેખન શૈલી. હોમરની લેખન શૈલી ઇલિયડમાં તેમની કાવ્યાત્મક અને નાટકીય પ્રતિભાને દર્શાવે છે. આ મહાકાવ્ય ડેક્ટિલિક હેક્સામેટરમાં લખાયેલું છે, જે ગ્રીક કવિતાનું પરંપરાગત છંદ છે. હોમરની ભાષા સમૃદ્ધ, પ્રતીકાત્મક અને ભાવનાત્મક છે. મહાકાવ્યાત્મક વિશેષતાઓ. ઇલિયડ એક મહાકાવ્ય છે, જેમાં વિશાળ દાયરો, વીર પાત્રો અને દૈવી હસ્તક્ષેપ શામેલ છે. હોમરે કવિતાની શરૂઆત મ્યુઝ દેવી પાસેથી પ્રેરણા માગીને કરી છે, જે મહાકાવ્યની પરંપરા છે. પ્રતીકાત્મકતા અને ઉપમાઓ. હોમરે પ્રતીકાત્મકતા અને વિસ્તૃત ઉપમાઓ, એપિક સિમાઇલ્સનો ઉપયોગ કર્યો છે. ઉદાહરણ તરીકે, યુદ્ધના દ્રશ્યોને કુદરતી ઘટનાઓ, જેમ કે તોફાન અથવા સિંહના શિકાર, સાથે સરખાવવામાં આવ્યા છે. આ ઉપમાઓ કવિતાને દૃશ્યાત્મક અને જીવંત બનાવે છે. સંવાદ અને એકાલાપ. હોમરના સંવાદ અને એકાલાપ પાત્રોની લાગણીઓ અને વિચારોને ઊંડાણપૂર્વક વ્યક્ત કરે છે. હેક્ટર અને એન્ડ્રોમેકનું વિદાય દ્રશ્ય અને પ્રિયામનું એચિલીસને વિનંતી કરવી કવિતાના સૌથી મર્મસ્પર્શી ભાગો છે. દૈવી હસ્તક્ષેપ. દેવતાઓની સક્રિય ભૂમિકા કવિતાને એક અલૌકિક સ્વર આપે છે. હોમરે માનવ અને દૈવી દૃષ્ટિકોણોને સંતુલિત કર્યા છે, જે ગ્રીક માન્યતાઓને દર્શાવે છે. સાંસ્કૃતિક અને સાહિત્યિક મહત્વ. ઇલિયડ પશ્ચિમી સાહિત્ય અને સંસ્કૃતિમાં એક આધારભૂત રચના છે. તે પ્રાચીન ગ્રીક સમાજ, ધર્મ અને મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે. ગ્રીક સંસ્કૃતિ. ઇલિયડ ગ્રીક સંસ્કૃતિમાં વીરતા, સન્માન અને સામુદાયિક મૂલ્યોને દર્શાવે છે. આ કવિતા ગ્રીક શિક્ષણ અને રંગમંચનો ભાગ હતી અને તેને મૌખિક પરંપરા દ્વારા પેઢીઓ સુધી સંભળાવવામાં આવી હતી. સાહિત્યિક પ્રભાવ. ઇલિયડ એ પશ્ચિમી સાહિત્યને ઊંડો પ્રભાવિત કર્યો છે. વર્જિલનું એનીડ, મિલ્ટનનું પેરેડાઇઝ લોસ્ટ અને જેમ્સ જોયસનું યુલિસિસ જેવા કાર્યો આ કવિતાથી પ્રેરિત છે. તેણે મહાકાવ્ય અને કરુણાંતિકાની શૈલીઓને આકાર આપ્યો. ઐતિહાસિક મહત્વ.
જો કે ઈલિયડ એક પૌરાણિક રચના છે, તે ટ્રોજન યુદ્ધની ઐતિહાસિકતાને દર્શાવે છે. ઓગણીસમી સદીમાં હેનરિક શ્લીમેનના ખોદકામે ટ્રોયના અવશેષોને ઉજાગર કર્યા, જે આ કવિતાની સાંસ્કૃતિક સુસંગતતાને વધારે છે. વૈશ્વિક પ્રભાવ. ઇલિયડનું વિશ્વભરમાં ભાષાંતર અને પઠન કરવામાં આવ્યું છે. તેની થીમ્સ વીરતા, પ્રેમ અને નશ્વરતા સાર્વત્રિક છે અને વિવિધ સંસ્કૃતિઓમાં સુસંગત છે. આ કવિતા સાહિત્ય, કલા અને ફિલ્મોને પ્રેરણા આપતી રહી છે. નિષ્કર્ષ. ઈલિયડ એક એવી રચના છે જે વાચકોને યુદ્ધ, વીરતા અને માનવ સ્વભાવ જેવા ગહન પ્રશ્નો પર વિચાર કરવા માટે પ્રેરિત કરે છે. એચિલીસ અને હેક્ટરની વાર્તા આપણને શીખવે છે કે સન્માન અને ક્રોધ બંને માનવ જીવનને આકાર આપી શકે છે, પરંતુ માનવતા અને કરુણા જ સાચી તાકાત છે. હોમરે આ મહાકાવ્યમાં પોતાની કાવ્યાત્મક અને નાટકીય શૈલી દ્વારા એક એવી દુનિયા બનાવી છે જે વાચકોને ભાવનાત્મક અને બૌદ્ધિક રીતે સમૃદ્ધ કરે છે. આ કવિતા આપણને એ પ્રશ્ન પૂછવા માટે પ્રેરિત કરે છે કે વીરતાનો સાચો અર્થ શું છે, ક્રોધ અને બદલાની કિંમત શું છે અને માનવ જીવનની નશ્વરતાનો સામનો કેવી રીતે કરવો જોઈએ? આ પ્રશ્નોના જવાબ કદાચ દરેક વાચક માટે અલગ હોય, પરંતુ આ જ આ કવિતાની શક્તિ છે. તે આપણને વિચારવા, અનુભવવા અને આપણા જીવનને નવા દૃષ્ટિકોણથી જોવા માટે પ્રેરિત કરે છે. ઈલિયડ માત્ર એક સાહિત્યિક કૃતિ નથી, પરંતુ તે એક દાર્શનિક અને સાંસ્કૃતિક અનુભવ છે. આ કવિતા દરેક એવા વ્યક્તિએ વાંચવી જોઈએ જે સાહિત્ય, ઇતિહાસ અને માનવ સ્વભાવમાં રસ ધરાવે છે.